પોરબંદર જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. પોરબંદર જિલ્લા અને શહેર કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપ્યું છે. અર્જુન મોઢવાડિયા જૂથના જિલ્લા પ્રમુખનું રાજીનામું છે. જિલ્લા પ્રમુખ રામ મેપા આડેદરા, શહેર પ્રમુખ અતુલ કારિયાનું રાજીનામું છે આપ્યું છે. જિલ્લાના તમામ મુખ્ય હોદ્દેદારોએ આજે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામા ધરી દીધા છે.
કોંગ્રેસ પક્ષના જે નીતિ રીતિ છેલ્લા ઘણા સમયથી જ્યારે એવા નિર્ણયો, અણઘડ નિર્ણયો લે છે અને કોંગ્રેસ પક્ષ અત્યારે જ્યારે નસ્ત નાબૂદ થવા જઈ રહ્યો છે એવી પરિસ્થિતિ ઊભી થવા છતાં કોંગ્રેસ પક્ષના જે મોવડી મંડળ લીડરો જાગૃત થતા નથી અને અર્જુનભાઈ જેવા વ્યક્તિ જે એનું તન મન ધન અને ગુજરાત માટે થઈને એને પોતાનું ખર્ચી નાખેલું એવા લોકોને પણ ન સાચવી શક્યા. અને જ્યારે આજે અમારા પોરબંદરની અંદર એક વિકાસની રાજનીતિ, પોરબંદરનો વિકાસ કઈ રીતના થાય એ હેતુ માટે થઈ અને ગુજરાતનો વિકાસ કઈ રીતના થાય એ માટે થઈને અર્જુનભાઈએ જ્યારે રાજીનામું આપ્યું અને એ ભાજપની અંદર જે એને એમાં પદાર્પણ કર્યું ત્યારે એના સગાભાઈ રામદેવભાઈ મોઢવાડિયા એ પણ પોરબંદરની અંદર ખૂબ સક્રિય રીતે કામગીરી કરતા હતા. કોઈ પણ જાતના વિચાર વિમર્શ કર્યા વગર, સ્થાનિક લેવલના કોંગ્રેસના કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કર્યા વગર એને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે આજે અમારે પોરબંદરની આખી કોંગ્રેસની જે હું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે, અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અતુલભાઈ કારિયા, યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ધર્મેશભાઈ, એનએસયુઆઈના પ્રમુખો અને જે આખી અમારી જે પોરબંદરના હજારો કાર્યકરો એ જે કોંગ્રેસની નીતિ રીતિને લઈને નારાજ થઈ અને અમે આજે સંયુક્ત રીતે આજે રાજીનામા આપીએ છીએ. અમારી જનરલ બોડી બધી રાજીનામું આપે છે અને આવતા દિવસોની અંદર જે પણ કોઈ કાર્યકરો બાકી રહ્યા છે એ પણ બધા રાજીનામા દેવા માટે તૈયાર છે. આજે અમે અત્યારે તો અમે 200-300 કાર્યકરો સાથે મળ્યા છે, પણ આવતીકાલે અમારો જે કાર્યક્રમ ઘડી અને જે પણ કરવાનો હશે એ કાર્યક્રમ અમે સંપૂર્ણપણે ઘડી અને બધા રાજીનામા આપવાના અમારી તૈયારી દર્શાવેલી છે.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.